વડતાલ સંપ્રદાયના લંપટ સાધુઓ પર હરિભક્તોનો રોષ યથાવત. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વડતાલ સંપ્રદાયના લંપટ સાધુઓ સામે હરિભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા 12 જેટલા મુદ્દાઓને ટાંકીને અંદાજિત 400થી વધુ હરિભક્તોએ રેલી કાઢીને નડિયાદ કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ ધૂન બોલાવીને ઉગ્ર વિરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટરને સંબોધીને આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી હતી કે અમે તમામ હરિભક્તો વડતાલ સંપ્રદાયના છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયને પોતાનું બંધારણ છે અને તે અનુસાર વર્તવા સંપ્રદાયના ત્યાગી સાધુઓ, પાર્ષદો, ગૃહસ્થ હરિભક્તો સહિતના તમામ બંધાયેલા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓએ ભગવતી દીક્ષા અંગીકાર કરેલી છે. સાધુઓ ભગવા વસ્ત્રો માત્ર પહેરે છે, પરંતુ સ્થાપેલા સિદ્ધાંતો મુજબ વર્તન કરતા નથી. સાધુએ પોતે દ્રવ્યનો સંગ્રહ કરવો, બીજા પાસે કરાવવો નહીં તેવી આજ્ઞા હોવા છતાં ખાનગી સંસ્થાઓ ગુરુકુળો બનાવી સંપત્તિ એકઠી કરી છે. અસામાજિક કૃત્યો કરનાર સાધુ સામે કાયદેસરની કાર્યવાહી માંગ અને સંપ્રદાયના મોટા વર્ગને ભોળવીને છેતરપિંડી કરતા હોવાના આક્ષેપો આવેદનપત્રમાં કર્યા હતા. આવેદનપત્રમાં આક્ષેપો કર્યા હતા કે મહિલાઓ સાથે બોલવું નહીં, મહિલાઓને મુખ જોવું નહીં, તેમના છતાં તેમના વસ્ત્રોને અડવું નહીં તેવી આજ્ઞા હોવા છતાં કેટલાક ભગવા વસ્ત્રની આડમાં દુષ્કર્મ આચરીને અસામાજિક ચારિત્રહીન પ્રવૃત્તિ કરે છે.
હું હેમિત પટેલ, શ્રી સ્વામિનારાયણ સત્સંગ હિત રક્ષક સમિતિ ચરોતર વિભાગમાંથી હું આજે આવ્યો છું. અમે બધા આખા આણંદ અને ખેડા જિલ્લાના અને ચરોતર વિભાગના તમામ હરિભક્તો, 700થી ઉપરાંત હરિભક્તો આજે બધા ભેગા થયા છે. અમારી માગણી બહુ સ્પષ્ટ છે કે આટલો વિરોધ થવા છતાં આ લંપટ સાધુઓને વડતાલ ટ્રસ્ટ અને એમના જે આચાર્ય રાકેશ પ્રસાદ જે કહેવાતા આચાર્ય છે એ કેમ છાવરી રહ્યા છે? તો એ છાવરવાનું બંધ કરે અને જે હરિભક્તો ઉપર ખોટી એફઆઈઆર જે દાખલ કરી છે એ એફઆઈઆર દૂર કરવામાં આવે. એ અમારી બે લાઈનની એક સિંગલ માંગણી છે.
જે ફરિયાદ દાખલ થઈ છે હમણાં તાજેતરમાં, એ વિશે શું કહેશો?
એક ફરિયાદ તો એકદમ હાસ્યાસ્પદ છે. ચોરી ઉપર સે સીના ચોરી જેવો ઘાટ સર્જાયો છે. હરિભક્તો પોલીસની નિગરાણીમાં સીસીટીવી કેમેરા અને એમના ત્યાં અંદરના સુરક્ષા કર્મીઓ છે એની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે ગાંધીચિતા માર્ગે પ્રશ્નો પૂછવા માટે જ્યારે ગયા હતા, એ હરિભક્તો ઉપર અઠવાડિયા પછી એવું કહેવામાં આવે છે કે અમને ગાળાગાળી કરી છે, મારામારી કરી છે. હવે આ તો હાસ્યાસ્પદ છે. તમે પોલીસની હાજરીમાં આ બધું કાર્યક્રમો થઈ રહ્યા છે અને એક ચૂ કે ચા ના કરી શકે. અમારા હરિભક્તો એક સ્વયં શિસ્તનું પાલન કરનાર હરિભક્તો છે, તેમ છતાંય હરિભક્તોનું સંગઠન અને આજે અસત્યની સામે સત્યનો જે અવાજ ઉઠ્યો છે એને તોડવાના પ્રયાસના ભાગરૂપે હરિભક્તોને દબાવવા માટે એફઆઈઆરો કરેલી છે.
બસ અમારું એ જ કહેવાનું છે કે અમારો સંપ્રદાય બચાવો. આવા સાધુઓ બધા જે દુષ્કૃત્ય કરી રહ્યા છે નાની નાની બાળાઓ ઉપર ને બહેનો ઉપર અને ફસાવી રહ્યા છે, તો એ અમારે મંદિરોમાં બહેનોને અને મારી બહેનો અને નાની નાની બાળાઓને અમારે મોકલતા વિચાર કરવો પડે. એટલે અમારા આવા સંતો છે એને દૂર કરો.
સંપ્રદાય બચાવો અને લંપટ સાધુને ભગાડો. પણ ગવર્મેન્ટ, સરકાર આમાં કોઈ પગલાં લેતી નથી. ઘણા બધા ગામોમાં આવેદનપત્ર આપ્યા તો સામા જે આવેદનપત્ર આપે છે, હરિભક્તો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, એના પર કેસ કરવામાં આવ્યા છે. તો અમારી ગવર્મેન્ટ સરકારને એ જ વિનંતી કે આવા સાધુને સંપ્રદાયમાં દૂર કરો.
બેન, જે રીતે વિડીયો ને બધું બહાર આવી રહ્યું છે, એ પ્રમાણેના અલગ અલગ આ લોકોના ઢોંગ બહાર આવી રહ્યા છે, એ વિશે શું કહેશો?
હા હા, બસ એ બધું સાચું જ છે, બધું સાચું જ છે. પણ એ લોકોને ગવર્મેન્ટ અમારી છે, ગવર્મેન્ટ અમારા ખિસ્સામાં છે, એવા બધા આવેદનો આપે છે, એવા બધા કહે છે કે, અને જાહેરમાં એ લોકોના વિડીયો બી એવા છે, એ બોલે જ છે કે ગવર્મેન્ટ સરકાર અમારી છે, સરકાર અમારી ખિસ્સામાં છે. એટલે એને સરકારના જોર પર અમારા આજે અમે કેસ કરીએ છીએ, અમે જે કાર્યવાહી કરીએ છીએ, આવેદનપત્ર, એના કોઈ નિકાલ આવતો.